વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે કરનારા જે હતી કુલ ધરપકડ કરવામાં આવી છે આ ચાર આરોપીમાં નિકુંજ આંબલિયા મિતુલ ગોટી અનુજ શાહ અને ચેતન સાગર આ ચાર આરોપીની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ ત્રણથી ચાર જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ છ હીરા અત્યાર સુધી છ હીરા રિકવર કરવામાં આવે છે એમની અંદાજીત કિંમત ચાર કરોડ પાંચ લાખ જેટલી છે જે ગુના દાખલ થયો ત્યારે સાત જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો એમાંથી છ હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે આજે હીરા કબજે કર્યા છે એમાં બે હીરા પાંચ કેરેટના બે હીરા ચાર પોઈન્ટ એક લાખ અન્ય હીરાઓ પચાસ થી સાહીઠ હજાર અમેરિકન ડોલરના કુલ મળીને ચાર કરોડ ઇન્ડિયન રૂપીઝિયન કરન્સી કરન્સીમાં ચાર કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે આજે આરોપીની બુલેશોપ્રેણીની જો વાત કરીએ ચારે ચાર આરોપી છે એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલા ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા વોટ્સઅપ નંબર અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે એમ્પ્લોઈ છે એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીનું નામ મૂક્યા હતા અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક કર્યો હતો અને સુરતમાં વિનાના વેપારીઓ આઇડેન્ટીફાય કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સન્ડ જે સેલર છે હીરાનો વેપાર એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટસઅપ દ્વારા અને સાત દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ હેંગ હોંગકોંગ અને બેંગકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ઇકોસેલ ક્રાઇમના ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઇમ ત્રણેય લાગેલા હતા અને ખૂબ મોટી સફળતા ઇકોસેલની ટીમને મળી છે એસીપી સરવૈયા અને પી હડિયા સાહેબની ટીમ દ્વારા ટૂંકા ગાળામાં આરોપી પકડાયા એના ચોવીસ કલાકની અંદર છ હીરા ચાર કરોડ પાંચ લાખની કિંમતમાં રિકવર કરવામાં આવે છે અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માધ્યમથી એમના સૂચના દ્વારા હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું સુરત શહેરના તમામ ડાયમંડ સાથે જોડાયેલા ટેક્સટાઇલ સાથે જોડાયેલા ઓનલાઈન ઈ કાર્ટ ઉપર બિઝનેસ કરતા તમામ જે ધંધારતીઓ છે આગામી દિવાળીના તહેવારોમાં ઘણા બધા લોકો એવા હશે જે અલગ અલગ દેશોમાંથી અલગ અલગ રાજ્યોમાંથી આપનો બિઝનેસ માટે કોન્ટેક કરશે પરંતુ સુરત શહેર પોલીસ તરફથી આપ સૌને નમ્ર અપીલ છે આપ કોઈ પણ બાયર આપનો કોન્ટેક કરે છે તો બાયરની ઓરિજિનલ આઇડેન્ટિટી તમે કન્ફર્મ કરો બાયર જે કંપનીનું નામ આપતો હોય તો એ કંપનીના ઓફિશિયલ પર્સન સાથે આપ ઈમેલ કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરો કે આ વ્યક્તિ છે જે બાયર છે આપણી કંપનીનો છે કે નહીં અને સાથે સાથે એની પાસેથી ઓછામાં ઓછા ત્રણ રેફરન્સીસ મેળવો જેની સાથે પેલા બિઝનેસ કરેલો હોય જેથી કરીને એ રેફરન્સીસ દ્વારા પણ આપણને ખ્યાલ આવી શકે કે જે આપનો કોન્ટેક કરી રહ્યો છે કોઈ પણ બાયર એ જેન્યુન છે કે નહીં જેથી કરીને આવા મોટા ચીટીંગથી આપ બચી શકો તે બહુ કોઈ ચીટિંગ શા માટે કરી હતી અને વિચાર કેમ આવ્યો કે આવું કરવું છે આ જે આરોપીઓ છે એ કોવિડ ટાઈમ થી 2020 21 22 ટાઈમ થી અલગ અલગ ધંધાઓ સાથે જોડાયેલા હતા ઘણા બધા આમાં ડાયમંડના બિઝનેસ સાથે પણ જોડાયેલા હતા અને આ બધા જે લોકો છે એમને કોઈને કોઈ ધંધામાં લોસ થયો હતો ઘણા બધા ના હીરાના ઘણા બધા જે હીરા સાથે સંકળાયેલા લોકો છે એ લોકો જે આરોપીઓ છે એમના ઘરના દાગીના લોન પર મૂકેલા હતા ઘણા બધા લોકોને પૈસા આપવાના બાકી હતા દેવા થઈ હતા એટલે આ અનુજ અને ચેતન એક અન્ય આરોપી છે જે પકડવાનો બાકી છે એના સંપર્કમાં આવ્યા હતા અને બધાએ ભેગા થઈને સુરતમાં મિટિંગ કરી હતી અને એક આખો એક પ્લાન જૂન મહિનામાં કર્યો હતો કે આ રીતે વર્ચ્યુઅલ યુએસના નંબર એક્ટિવેટ કરીને આપણે આવી રીતે બે વીક માટે અલગ અલગ જગ્યા પર રોકાઈને આવી રીતે હીરાનું આપણે એક મોટું ચીટિંગ કરી અને એમાંથી જે પૈસા આવશે આપણે વેચી લઈશું અને અને વેચીને એ પૈસામાં આપણી લોન આપણા દેવા ચૂકતે કરીશું હાલ એ તમામ આરોપી છે એ વિમાન હેઠળ છે એમની પૂછપરછ ચાલુ છે અને વધુ આરોપીની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો અમદાવાદ મુંબઈ ખાતે મોકલી આપવામાં આવેલી છે